નીચેનામાંથી કયો હેલોજન આલ્કેન સાથે અંધારામાં પણ પ્રક્રિયા કરે છે? મિત્રો, જ્યારે આપણે આલ્કેનની પ્રક્રિયા એ કોઈ હેલોજન સાથે કરતા હોઈએ છીએ, જેમ કે હેલોજન તરીકે સીએલ ટુ અથવા તો બીઆર ટુ આવેલો હોય, તો ત્યારે ખાસ કરીને આપણે એચ ન્યૂ લખતા હોઈએ છીએ અથવા તો સૂર્યપ્રકાશ એવું દર્શાવતા હોઈએ છીએ. તો ત્યારે આમાં શું થાય છે? તો કે જ્યારે સૂર્યપ્રકાશ એ હેલોજન સાથે પ્રક્રિયા કરે સીએલ ટુ અથવા તો બીઆર ટુ, ત્યારે એ મુક્ત મૂલક બનાવી શકે છે, મતલબ કે ઉર્જાની જરૂર પડે છે. પણ જ્યારે એફ ટુ ફ્લોરિન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ત્યારે સૂર્યપ્રકાશની પણ જરૂર પડતી નથી. આ પ્રક્રિયા આલ્કેન સાથે અંધારામાં કરવામાં આવે તો પણ એ પ્રક્રિયા આપે છે, કારણ કે ફ્લોરિન છે એ સૌથી વધુ ક્રિયાશીલ છે.